સુરત શહેર વિસ્તારમાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકવી મોબાઈલ ચોરી તથા રોકડા રૂપિયાની ચોરી કરનાર રિક્ષા ગેંગને મોબાઈલ ફોન નંગ 9, જેની કિંમત રૂપિયા 65,000 તથા રોકડા રૂપિયા 20,000 તથા એક ઓટો રિક્ષા જેની કિંમત રૂપિયા 70,000 મળી કુલ્લે કિંમત રૂપિયા 1,55,000ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડતી ઉધના પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. ઉપરોક્ત સૂચના અનુસંધાને ઉધના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી ગોહિલ સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ surveillance police sub inspector Shri એમ.કે. ઈશરાણી નાઓના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઉગાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મોહનસિંહ રતનસિંહ નાઓની સંયુક્ત બાતમીના આધારે સુરત શહેર વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેસેન્જરોને રિક્ષામાં બેસાડી નજર ચૂકવી મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયાની ચોરી કરનાર આરોપીઓ નામે અખ્તર ખાન ઉર્ફે બબાલ મુખ્તાર ખાન પઠાણ, ઉંમર વર્ષ 24, ધંધો શાકભાજીની લારી, રહે ઘર નંબર 483, આંબેડકર નગર, મીઠીખાડી, લિંબાયત, સુરત તથા લુકમાન ઉર્ફે બાબા દાઉદ સૈયદ, ઉંમર વર્ષ 25, ધંધો રહે ઘર નંબર 919, ગલી નંબર 8, નુરાનીનગર, લિંબાયત, સુરત તથા સમીર સફીક શાહ, ઉંમર વર્ષ 19, ધંધો સાડી પેકિંગ, રહે ઘર નંબર 159, ખાનપુરા, મદીના મસ્જિદ પાસે, લિંબાયત, સુરત તથા તબરેક સલીમ ખાન, ઉંમર વર્ષ 34, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે ઘર નંબર 1156, નુરાનીનગર, લાલ બિલ્ડિંગ, લિંબાયત, સુરત નાઓને મોબાઈલ ફોન નંગ 9, જેની કિંમત રૂપિયા 65,000 તથા રોકડા રૂપિયા 20,000, એક ઓટો રિક્ષા જેની કિંમત રૂપિયા 70,000 મળે કુલ્લે રૂપિયા 1,55,000ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી ઉપરોક્ત પોલીસ કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.